પુલના ભ્રષ્ટાચાર બાબતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ સૌથી પહેલી અસર છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલાસણી ગામે ચાલી રહેલા અઢી કરોડના માઇનોર બ્રિજમાં ગુણવત્તા વગરનું કામ હોય ત્યારે ઇજનેરોના પાયાનું કોન્ક્રીટ કઢાવ્યું છે. નસવાડી તાલુકાના પલાસણી ગામે આઝાદીના વર્ષો બાદ પુલનું કામ સરસ્વતી કન્સ્ટ્રક્શન વડોદરાની એજન્સીએ ચાલુ કરેલ, જે કામના પુલના પાયામાં પહેલાથી જ ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય ત્યારે પહેલાથી જ આ મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારબાદ છોટાઉદેપુર જિલ્લાના પંચાયત કાર્યપાલક ઇજનેર અને નસવાડી પંચાયત આર એન્ડ બીડે ઇજનેર સ્થળ મુલાકાત કરતા એજન્સી કરેલી કામની ગુણવત્તાની ચકાસણી કરી હતી. ત્યારે તે ચકાસણી બરાબર ન લાગતા પુલના પાયાના કામમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું તેવું ઇજનેરોનું કામ બંધ કરાવી પાયાનું કોન્ક્રીટ કઢાવ્યું હતું.
ગામમાં જે પુલ મંજૂર કરવામાં આવ્યો હતો એમાં અંદાજિત રકમ એવી ખબર પડે છે કે અઢી કરોડનો આ ગ્રાન્ટ આવેલી છે, પરંતુ આગલા કોન્ટ્રાક્ટરે જે ચાલુ કર્યું એમાં પાયો ઊંડો કર્યો હતો અને જે પીસીસી કર્યું હતું એમાંય ભ્રષ્ટાચાર હતો, ગુણવત્તા વગરનો. એટલે છોટાઉદેપુર એજ્યુકેટેડ એન્જિનિયરને આ વાતની ખબર પડતા તાત્કાલિક દોડી પલાસણી ગામે આવતા થર મુલાકાત કરતા આ કામ ખરેખર પાયો ઊંડો છે અને પીસીસી ગુણવત્તા વગરનું છે એમ કહીને તોડી નખાયું હતું. તોડી નખાવીને ફરી આ કામ ચાલુ કરવા માટે નસવાડી તાલુકા પંચાયતમાં માંગ મકાન વિભાગમાં જાણ કરી. એસઓઈ દોડી આવ્યા. એસઓ દોડી આવતા એમને ઠપકો આપતા આ કામ ફરીથી રિપીટ કર્યું છે. કારણ કે આવું નસવાડી તાલુકામાં હવે કેટલા પુલ મંજૂર થયા છે અને કેટલુંક આવું ભ્રષ્ટાચાર થયું તો હવે ફરી પાછું ભ્રષ્ટાચાર ના થાય એના માટે મેં ગાંધીનગર જે આ આ વિભાગના અધિકારીઓ છે એમને જાણ દોરવા માગું છું.
પલાસણી ગામનું કામ છે. આ બહુ જૂનું પહેલાંનું ઘર નાડું હતું નાનું, એમાંથી ગામના લોકો દવાખાના માટે અવર જવર કરે છે. ખેતર બેતરમાં બી રસ્તો જાય છે, ગામનો મેન રસ્તો બી કહેવામાં આવે છે. અને આમાં કહેવાનું એવું છે કે ગામ લોકોને બધાને પૂરતું નોલેજ નહીં હોતું ગામડામાં કે આનો પાયો કેટલો આવે, કે આમાં કેટલી સિમેન્ટ ઉમેરવાની આવે, કઈ કપચી વાપરવાની આવે, એ બધું નોલેજ ગામવાળાને ના હોય. એટલે ગામના લોકો ઇન્ટરેસ્ટ ઓછો લે, એટલે કોન્ટ્રાક્ટરો એવું ના સમજવાનું હોય કે ભાઈ આ લોકોને કંઈ ખબર પડતી નહીં એટલે આપણે જેમ ફાવે એમ કામ કરી લઈએ, બરાબર. તો એના માટે ઉપર લેવલના સાહેબોને આવવું જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ અને કરાવવું જોઈએ. ગામમાં સોમાંથી એક બે જણ જાગૃત હોય તો એક બે જણનું કામ નથી, આમાં બધાનો સહયોગ હોય તો કામ થાય, પણ ના ખ્યાલ આવવાના કારણે આવું બધું થાય. એના માટે આ લોકોને એક બોર્ડ મારવું જોઈએ કે ભાઈ આટલો પાયો ઊંડો આવે, આમાં આટલું એ આવે, તો કોઈ બી અભણ માણસ બી હોય એને બી ખ્યાલ આવી જાય કે ભાઈ તું આ ખોટું કરે છે, તમે આ ખોટું કરો છો, બરાબર છે. તો એના માટે ગામનું કામ સારું થાય એવી અમે ગામ લોકોની ઈચ્છા છે.